સોમનાથ સ્વાભિમાન પર્વ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સાથે ખારવાઓની ગૌરવગાથા જોડાયેલી છે. ઈસવીસન બે હજાર છવ્વીસમાં મોહમ્મદ ગઝનવીએ સેના સાથે આક્રમણ કરીને સોમનાથ મંદિરને તોડીને સોના રૂપાની મૂર્તિ, સોનાની સાંકળો, ઘંટ અને રત્નજડિત મુખવટા લૂંટી લીધા હતા. મોહમ્મદ ગઝનવીના આક્રમણ સાથે હિન્દુઓએ લડત ચલાવી હતી અને તે વખતે રાજસ્થાનથી રાજપૂતો સોમનાથ મંદિરને બચાવવા અને વિધર્મીઓ સામે લડવા સોમનાથ આવ્યા હતા અને આમ કુલ છત્રીસ કુળ આ લડાઈમાં શહીદ થયા હતા. જે રાજપૂતોમાં સાત કુળ રાઠોડ, ચૌહાણ, પરમાર, જેઠવા, સોલંકી, ચાવડા અને ચુડાસમાના હતા. રાજપૂતોમાંથી કેટલાક આ લડાઈ પછી સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વસ્યા અને ખારા પાણી સાથે રહી દરિયાઈ ધંધામાં પારંગત બન્યા, તેથી જ તેઓ ખારવા કહેવાયા અને ત્યાર પછી ખારવાની નાતની રચના થઈ. ખારવા રાજપૂત રાજસ્થાનથી સોમનાથ મંદિરનું રક્ષણ કરવા આવ્યા હતા અને ત્યાર પછી ખારવાનો ઈતિહાસ મંડાયો હતો. આજે પણ ખારવાઓમાં રાઠોડ, ચૌહાણ, પરમાર, જેઠવા, સોલંકી, ચાવડા, ચુડાસમા જેવી અટકો અને તેનો વંશ જળવાઈ રહ્યો છે. સોમનાથ મંદિર ઉપર મોહમ્મદ ગઝનવીએ હુમલો અને તેની સાથે ખારવાઓની લડાઈને છઠ્ઠી જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં એક હજાર વર્ષ પૂર્ણ થયા. તે સાથે સોમનાથ મંદિરના રક્ષણ માટે લડત ચલાવનારા રાજપૂત ખારવાના ઇતિહાસને પણ એક હજાર વર્ષ પૂરા થયા છે. મોહમ્મદ ગઝનવીએ સોમનાથ મંદિર તોડ્યું તે વખતે એક હજાર વર્ષ પહેલાં સોમનાથ મંદિર કહેવાય છે કે લાકડાનું હતું. ત્યાર પછી અનેક વખત પથ્થરથી બન્યું હતું અને વિધર્મીઓએ અનેક વખત હુમલા કરી તોડી પાડ્યું હતું. શિવલિંગ તે સમયે પાંચ હાથ ઊંચું હતું અને તેનો ઘેરાવો પાંચ હાથનો હતો. અંધારામાં ગર્ભગૃહ હતું, પરંતુ રત્નજડિત સોમનાથ મંદિરના થાંભલા અને રત્નજડિત દીપમાલા સતત ચાલુ રહેતી હતી, જેને કારણે મંદિર ઝળહળતું હતું.
સોમનાથ મંદિરમાં બસો મણ સોનાની સાંકળોના ઘંટ લગાવેલા હતા. સોમનાથ મંદિરની તિજોરીમાં સોના રૂપાની મૂર્તિઓ અને રત્નજડિત મુખવટા હતા, જે મહાદેવના શણગાર માટે ઉપયોગમાં લેવાતા હતા. ગુજરાતના સાંસ્કૃતિક ઇતિહાસના આધારે ઈસવીસન બે હજાર ચોવીસ અને બે હજાર પચીસની છેલ્લી લડાઈ વખતે રાજપૂત એટલે કે ક્ષત્રિયની હાર થતાં તેમજ તે વખતે હિન્દુ ધર્મના મહાન ઈષ્ટદેવ ભગવાન સોમનાથમાં શિવલિંગ દાદાને બચાવવા રાજપૂતોએ ખૂબ જ મહેનત કરી હતી, છતાં સફળતા નહીં મળતા કેટલાક રાજપૂતો સોમનાથથી દરિયામાં હોડીમાં બેસીને જ્યાં કિનારો આવ્યો ત્યાં રહેણાંક બનાવીને વસવાટ કરવા લાગ્યા હતા. જેમાંથી કેટલાક વેરાવળ સોમનાથ મંદિરથી સુદામાપુરી, પોરબંદર કે અન્ય નાના મોટા બંદર વિસ્તારમાં નાના મોટા કામ કરવા લાગ્યા હતા. દરિયાને લગતા કામો કરતા હોય તેઓ ખારવા કહેવાયા. આર્ય યજુર્વેદ ગ્રંથમાં છરીવાહુ તરીકે ઉલ્લેખ છે. મૂળ રાજપૂત હિન્દુ ખારવા આર્ય છે અને જનોઈ ધારણ કરવાનો હક ધરાવે છે તેવો યજુર્વેદમાં ઉલ્લેખ છે. જનોઈ ધારણ કરવા માટે આર્ય તરીકે નિયમો પાળવાના રહે છે. મૂળ ક્ષત્રિય રાજપૂતોના દરિયાકાંઠે વસવાટ બાદ ખારા પાણીના વ્યવહાર કામ વધ્યા અને ક્ષત્રિય રાજપૂતથી છારીવાહ તરીકે પ્રચલિત થયા, જેનો યજુર્વેદ ગ્રંથમાં ઉલ્લેખ છે. સમય જતાં અપભ્રંશ થતાં છારીવાહ ઉપરથી ખારવા શબ્દ બોલવાનું શરૂ થયું હતું.